પછી ગરવા ગણેશની ભજનથી શરૂઆત કરીએ. બોલીએ બરમદેવ બાપાની.
ગુડ ઇવનિંગ ફ્રેન્ડ, હર હર મહાદેવ. એક નવા વ્લોગમાં સ્વાગત છે. અને આજે છે આપણે ગામમાં આદિવાસી બરમદેવ લોકડાયરો. આપણે ડાયરામાં જવાનું છે અને આદિવાસી પરંપરાને ઉજાગર કરવા માટે એક કાર્યક્રમ. આજે છે ફ્રેન્ડ હોળી પાંચમ અને આપણે જવાનું છે હમણાં ડાયરામાં. ત્યાં આદિવાસી પરંપરાને ઉજાગર કરવા માટે એક કાર્યક્રમનું આયોજન છે. તો એક આપણે આદિવાસી તરીકે આપણી ફરજ છે જવા માટે. તો જય આદિવાસી, જય જોહર અને જય રે. અમારે છોટું લોકો બી રેડી છે અમે. અને હવે જઈએ અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. પ્લીઝ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, તમારા ફેમિલી મેમ્બર જોડે શેર કરજો. તો બતાવીએ ચાલો ડાયરામાં તમને.
સાથે ધર્મેશભાઈ પટેલ. વાહ, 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 ધન્યવાદ. આપણી વચ્ચે બે વરરાજા. એવું લાગે છે કે ભાઈ હાર પહેરાવજો એમને. ખૂબ ખૂબ ધન્યવાદ. જે વચ્ચે સીએન પટેલ ભજનીક અને જીતુભાઈ પટેલ આજે વાજતે ગાજતે અને એને નચાવતા આપણા પાવન ભૂમિ પર લાવી રહ્યા છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આ નાની વહિયાળના તમામ યુવાન મિત્રોને, એમાં પણ આદર્શ યુવક મંડળ કે જે એક જ યુનિફોર્મમાં આજે આપની વચ્ચે સીએન પટેલ ભજનીક અને જીતુભાઈ પટેલ ભજનીક ને આજે ગાજતે આપણી વચ્ચે લાવી રહ્યા હોય. તો બસ તૂરનું વાજિંત્ર હોય, તારપાનું વાજિંત્ર હોય અને સીએન પટેલ ભજનીક અને જીતુભાઈ પટેલ ભજનીક આપની વચ્ચે પધારી ચૂક્યા છે. ખૂબ જ શાંતિ જાળવજો. હવે કાર્યક્રમને આપણે આગળ વધારવાનો હોય. તો પૂર્ણ શાંતિ રાખજો. જરા 2 મિનિટ. ધન્યવાદ, ધન્યવાદ. તો આપણે કાર્યક્રમને ખુલ્લો મૂકવા માટે સ્વાગત કરીએ. તો આપની વચ્ચે મંગુભાઈ નીલ પ્રિન્ટર્સના પ્રણેતા, એમનો ભાઈ આ મને આપી દીધી છે. ધન્યવાદ, ધન્યવાદ. સાથે મિત્તલબેન હિરેનભાઈ પટેલ બારસોલ, એમના તરફથી રૂપિયા 501 મળે છે, એ પણ સસ્વીકાર્ય છે. ભાઈ, નાચતા નાચતા જે કાર્યાલય બાજુ બી ધ્યાન આપજો, કારણ કે આ બહેનો થોડી નવરી છે તો જરાક લખવામાં વ્યસ્ત રહે. સાથે અરુણાબેન દિલીપભાઈ પટેલ બારસોલ, એના તરફથી પણ રૂપિયા
ગણેશની વંદના કરીએ. કોઈ પણ ભજનીક હોય, કોઈ પણ સંત હોય, કોઈ પણ ભૂદેવ હોય, ગરવા ગણેશથી જ કેમ? ગણપતિ અને ગુણપતિ બંને જુદા છે. બહુ લાંબી દંતકથા છે, પણ આપણે ગણપતિની આજે વાત કરી દઈએ. તો ગરવા ગણેશ વિઘ્નહર્તા દેવ છે. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય શ્રી અગ્નિ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. હે જમણી હુંડળા બાપ, હે વિઘ્નહર્તા, કે આજે નાની વહિયાળની ગોમ પવિત્ર અને પાવન ધરણી ઉપર એવા આદર્શ યુવક મંડળ ડુંગરી ફળિયાના નાની વહિયાળ દ્વારા એવા બાપા બરમદેવના સાનિધ્યની માલિપા આજે લોક ડાયરાનું, આદિવાસી લોક ડાયરાનું આયોજન કર્યું હોય. ધીરે ધીરે આવતા હોય. એમની ધર્મપત્ની રિધિ અને સિદ્ધિ, જીવનમાં ગમે એટલા રૂપિયા હોય પણ જ્યાં રિધિ સિદ્ધિ ન હોય તો આવું આયોજન અને પ્રભુની દયા નહીં થઈ શકે. તો રિધિ સિદ્ધિ આવે, એમના બે ટાબરિયા શુભ અને લાભ આવે. શુભ કરો, આજે નહીં કાલે નહીં, વર્ષો પછી લાભ થાય. માં જગતજનની ભવાની પધારે, જગદંબા પધારે, માવલી માં પધારે કે ક્યાં જાઓ? આહા, તો આજે એવા નાની વહિયાળ આદિવાસી બરમદેવ લોક ડાયરાનું આયોજન હોય. આદિવાસી વિસ્તારના જે દેવી દેવતાઓના ભજન કરવામાં આવશે.
જે વડીલો પરંપરા પ્રમાણે જે હાલ્યા ગયા છે અને એ કંઈક શીખવી ગયા છે, એ પ્રમાણે ભજનનું આયોજન કરવામાં આવશે. તો માં જગતજનની ભવાની પધારે કે મારી વિધિ દે, સિદ્ધિ દે, આશ્રમ નિધિ દે, વંશમાં વૃદ્ધિ દે, બાત બાની અભય વરદાન દે, ચિત્ત में ध्यान दे, हृदय में ज्ञान दे, सब बुरानी दुखों को दूर कर, सुख भरपूर कर, આશા પૂર્ણ કર, દાસ જાણી સજન દે, જીત દે, કુટુંબ में પ્રીતિ દે, જંગ में જીત દે. અને માં ભવાની પધારતી હોય, જગદંબા પધારતી હોય, માં કુળદેવી પધારતી હોય અને ભોળાનાથની સમાધિ છૂટે હો, ભોળોનાથ પધારે કે ભૂતિ અતિ ઘટિત ઘાટ વિઘ્ન તું જતિત બાત તાંડવ તું કરથ નાથ યોગી રાજ રાજે. જય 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 જપડદેવ વંદન પદ મહાદેવ રામકૃષ્ણ પરમશિવ શ્યામ કુજ વાજે. અલખ અલખ અતિરૂપ વિશ્વ તું હરિભૂત શંકર હરિ વિશ્વરૂપ રૂપે રૂપ રાતે હાલ બમ બમ નાદરે ગગનમાં ભોળાનાથ તાંડવ નાચે. આખું શિવગણ પધારતું હોય એ માટે આપણે ગરવા ગણેશની વંદના કરીએ. પણ બે હાથ ઊંચા કરી એકવાર બરમદેવની જય બોલી પછી ગરવા ગણેશની ભજનથી શરૂઆત કરીએ. બોલીએ બરમદેવ બાપાની. ખાલી ભાઈઓએ બરમદેવ બાપાનું નામ લેવાનું છે, બહેનોએ અત્યારે થોડા ઉભા રહેજો. બોલીએ બરમદેવ બાપાની. હવે બહેનો, કારણ કે શક્તિ છે, તમે દુર્ગા છે, હે ભવાની છો, માવલી છો. હવે તમે માતાજીનો એકવાર જય હો બોલો. ભાઈઓ નહીં, બહેનને વિનંતી છે, કારણ કે જે હાથ હોય એ બહેનોનો હાથ હોય છે. આદિ શક્તિ અંબે. હવે અમારો વારો આવશે, જોવો તમે, તમારો પત્તો લાગે કે નહીં લાગે તે જુઓ તો ખરા. બોલે હનુમાનજી મહારાજની. નહીં પડે હું તમારો હે? એકવાર આપણે બોલીએ માવલી માતની. જોરદાર જોરદાર. હવે બે જતી સતી ભૂલકાઓ બે હાથ ઊંચા કરી આપણે બધાને જય બોલે. બોલે બરમદેવ બાપાની. હા ભાઈ વાહ. આપણે હવે ભજનની શરૂઆત કરીએ. હવે ગરવા ગણેશની વંદના કરીએ. મૂર્તિ વાળા ગજાનન મંગલ મૂર્તિ, મંગલ મૂર્તિ. કોટી વંદન, કોટી વંદન, તમને સુધારો નમીએ નાથ રૂપાળા ગજાનન. પ્રથમ પેલા પૂજા તમારી તો મંગલ મૂર્તિ વાળા ગજાનન મંગલ મૂર્તિ, મંગલ મૂર્તિ.
પ્રથમ સમરીએ નામ તમારા, ભાંગે વિઘ્ન હમારા, હમારા, ભાંગે વિઘ્ન હમારા. આ પ્રથમ સમરીએ નામ તમારા તો ભાગી જાય વિઘ્ન હમારા, હમારા, ભાંગે વિઘ્ન. આ શુભ શુકનિયા સમરીએ, આ શુભ શુકનિયા સમરીએ. અને આવજો તમે નાની વહિયાળની ધામ. આ ભક્તો આજે તમારી વાટ જુએ. એ મારા બાબા ધાન ધાન બરમદેવ. અને બાબા તમારા મંદિરિયામાં ભાવથી ભોજન અને ભજન રૂડા જોડે થાય. આજ તું ભગત તારા ગુણ લગાવે. એ બાબા વહેલા આવજો નાની વહિયાળ ધામ. આજે તું ભગત તારા ગુણ લગાવે. અને બાપા આવજો નાની વહિયાળ. બોલ બરમદેવ બાપાની જય. નાની વહિયાળ મારા. બધા ફ્લેશ લાઈટ ચાલુ કરો. બહેનોને પણ વિનંતી છે, જેને જેને પણ હોય.
પાછળ પણ છે, કારણ કે આજે સૌરાષ્ટ્રમાં હોત તો આજે ખરેખર આપણો ફેસ લાઈટ દેખાતે. તો આપણે ઢોળફા આવીને આદિવાસીઓને જો બરમદેવ બાપાને આપણે ફ્લેશ લાઈટ ના ચાલુ કરું કે આપણે બાપાએ ભક્તો ના ખાય. ભાઈઓ પાછળ પણ જેનો હોય અને એ બાપાને એમ કરજો. દેવા નાની વહિયાળ મારા, બરમ દેવા ગામડે ગામડે બોઠો, બરમ દેવા ગામડે ગામડે બોઠો, બરમ દેવા નાની વહિયાળ મારા. પાછળ ભાઈઓ પાછળમાં પાછળ એમને વિનંતી કરું. બરમ દેવા નાની વહિયાળ મારા, બરમ દેવા નાની વહિયાળ મારા, બરમ દેવા નાની વહિયાળ મારા. જય બરમદેવ. હા ભાઈ, હા. આ બહેનો ઉભા થઈ જાઓ, બાબાને યાદ કરજો. બેન, બધાને વિનંતી છે, ઉભા થઈ જાઓ. આજે બાપાનો આનંદ કરજો. હે બાપા, હે બરમદેવ બાપા, અમને ઢોળફે કોકને આદિવાસી બધે સુખે રાખી બાપા. બહુ ભાવથી આજ ભોજન ભજન કરાવતા અને બાપા યાદ કરજો. હે બાપા, આજ આપો પણ પ્રેમથી ભજન કરવાનું ભાઈ. બરમ દેવા પગે પડી લેજા. બેનો પાછળથી પણ ઉભા થઈ જાઓ બધાને બેન. બરમ દેવા પગે પડી લેજા, બરમ દેવની બાધા રાખી લેવા, બરમ દેવની બાધા રાખી લેવા, બરમ દેવા નાની વહિયાળ મારા, બરમ દેવા નાની વહિયાળ મારા. બાપા, જય બરમદેવ.
બરમદેવા ગામડે ગામડે બોઠો, બરમદેવા ગામડે ગામડે બોઠો, બરમદેવા નાનિવહિયાળ મારા. ભાયા વિનંતી કરું ભાઈ, બહુ સારી લેલેજી. થાબડિયા પાડી લેવા બરમદેવ આજ. જેદી દુઃખ પડે તેદી તમે બાપા મેરે થાબડી પાડી નહીં કામ આવે. આજ બરમદેવા હમે થાબડી પાડી લેવા. બરમદેવ સાક્ષાત આજ જોયે તી ચડી રહી. જય બરમદેવ. એ સુખના દુઃખમાં બરમદેવા આખજા. એ સુખના દુઃખમાં બરમદેવા આખજા. આદિવાસી ભાયા રાયા, આદિવાસી ભાયા. તમે બરમદેવ પૂજારા, તમે માઉલી પૂજારા, રોહી રાજા.
હા ધર્મભાઈ, આગળના વડીલ તે ગાલે ચલવે થતા, ગાલે ચલવે થતા. આગળના વડીલ તે ગાલે ચલવે થતા, ગાલે ચલવે થતા. ગંગાઈ આખીમાં બારમદેવ કે થતા, ગંગાઈ આખીમાં બારમદેવ કે થતા. તમે બરમદેવ પૂજારા, તમે માવલી પૂજારા, મેં તો રોહિરા જામના, રોહિરા જામના.
બરમદેવ આપા સુખે રાતીના, સુખે રાતીના. ભાઈ વાત કરવા બરમદેવ આપા સુખે રાતીના, સુખે રાતીના. બરમદેવ આપણે માનતા લેવું, બરમદેવ આપણી માનતા લેવું. બોલ.
કુમકુમના પગલે રે બરમદેવ આવ્યા. હાચવવા વાળો બેઠો બરમદેવ રે, હાચવવા.